અંકલેશ્વરમાં ભરતીના Viral વીડિયો બાદ કાર્યવાહી કરવામાં આવી. રોજગાર કચેરીમાં નોંધણી ન કરાવતા કંપનીને નોટિસ આપવામાં આવી છે. રોજગાર કચેરીએ કંપનીને નોટિસ ફટકારી છે. ઓપન ઇન્ટરવ્યૂ પહેલા રોજગાર કચેરીને જાણ કરવા સૂચના આપવામાં આવી છે. ભરૂચના અંકલેશ્વરમાં બેરોજગારોનો વીડિયો જે Viral થયો હતો તેમાં રોજગાર કંપનીને, માફ કરશો, રોજગાર કચેરીને કંપનીએ જાણ સુદ્ધા ન કરી હતી અને ઓપન ઇન્ટરવ્યૂ રાખ્યો. મોટી સંખ્યામાં ત્યાં યુવકો, બેરોજગારો ઉમટી પડ્યા હતા.
ત્યાં ચાલીસ જેટલી વેકેન્સી હતી કંપની દ્વારા ફિલ કરવાની. તેની સામે પાંચસોથી વધુ ઉમેદવારો એકસાથે એકઠા થયા અને વધુ ભીડને લીધે ત્યાં થોડી ગેરવ્યવસ્થા થઈ હતી. આ ઇન્ટરવ્યૂની જે પ્રોસેસ હતી તેની અગાઉથી રોજગાર કચેરીને કોઈ પણ પ્રકારની જાણ ના હતી. જો અગાઉથી અમારી કચેરીને જાણ કરવામાં આવી હોત તો આવી પ્રકારની ગેરવ્યવસ્થા ના ઊભી થઈ હોત. અમારા અથવા તો જિલ્લા વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રનો જો સપોર્ટ લીધો હોત તો સારી રીતે સુચારુ વ્યવસ્થા થઈ શકી હોત અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા પણ સારી રીતે થઈ શકી હોત.